પારડી દમણીઝાપા હાઈવેથી પોલીસે ટેમ્પામાંથી 4,89,000નો દારૂ ઝડપ્યો. દમણીઝાપા ઓવરબ્રિજ પાસે નાકાબંધી જોઈ ચાલક ટેમ્પો મૂકી અંધારામાં ફરાર. કુલ 9,89,000નો મુદ્દામાલ જપ્ત. વલસાડ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે પોલીસ અધિક્ષકની સૂચનાથી એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પર કડક ચેકિંગ હાથ ધર્યું છે. ગત મધરાતે પારડીના દમણીઝાપા ઓવરબ્રિજ પાસે પોલીસે વોચ ગોઠવીને એક શંકાસ્પદ ટેમ્પામાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જો કે પોલીસને જોઈ ટેમ્પો ચાલક વાહન મૂકી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. એલસીબી વલસાડના પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ચાવડા અને એએસઆઈ વિજય પાટીલની ટીમ પારડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન દમણીઝાપા ઓવરબ્રિજ પાસે વોચમાં હતા ત્યારે વાપી તરફથી એક ટાટા ટેમ્પો નંબર MH 47 BL 0861 આવતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસને જોઈ ચાલકે ટેમ્પો થોડે દૂર ઊભો રાખી દીધો હતો અને નીચે ઉતરી અંધારાનો લાભ લઈ ભાગવા લાગ્યો હતો. પોલીસે પીછો કર્યો હોવા છતાં ચાલક હાથ લાગ્યો ન હતો. પોલીસે ટેમ્પાની તપાસ કરતા પાછળના બંધ બોડીના ભાગેથી પ્લાસ્ટિકની કોથળીઓમાં છુપાવેલા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા વિસ્કી, વોડકા અને બિયરના કુલ 74 બોક્સ, જેની કિંમત રૂપિયા 4,89,840નો જથ્થો મળ્યો હતો. પોલીસે 5 લાખની કિંમતનો ટેમ્પો અને દારૂ મળી કુલ્લે રૂપિયા 9,89,840નો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલમાં ટેમ્પાના નંબર અને ચેસિસ નંબરના આધારે તેના માલિક અને ભાગી છૂટેલા ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને સુરતમાં કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે.